નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. બોળ ચોથના દિવસે એક એવી ગુપ્ત પરંપરા છે જેના વિના વ્રત અધૂરું માનવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું બોળ ચોથની પૂરી વિધિ, પૌરાણિક કથા અને એ ખાસ રહસ્ય. વર્ષ 2025માં બોળ ચોથનો પાવન તહેવાર 12 ઓગસ્ટ મંગળવારના રોજ છે. પૂજા મુહૂર્ત સાંજે 6:50થી 7:16 અને ચંદ્રોદય સમય રાત્રે 8:59. આ સમયમાં પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ વ્રત મુખ્યત્વે માતાઓ પોતાના સંતાનના કલ્યાણ માટે કરે છે. આ દિવસે ગાય અને વાછરડાની પૂજા તેમજ ભગવાન શ્રી ગણેશની આરાધના કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી સંતાનને લાંબી આયુષ્ય, તંદુરસ્તી અને સુખની પ્રાપ્તિ થાય છે. વ્રતવિધિ: વહેલી સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરો. ઘરમાં સાફ સફાઈ કરી પૂજા સ્થાન સજાવો. ગણેશજીની મૂર્તિ અથવા ફોટાને લાલ કપડાં પહેરાવી ફૂલ, દુર્વા અને લાડુનો ભોગ ચડાવો. ગાય અને વાછરડાની પૂજા કરો. તેને ઘાસ, પાણી અને મીઠો ખવડાવો. બોળ ચોથની કથા સાંભળો અથવા વાંચો. સાંજે ચંદ્રોદય સમયે ચંદ્રને દૂધ, પાણી અને અક્ષતથી અર્ઘ આપો. અંતે પ્રસાદ ગ્રહણ કરીને વ્રત પૂર્ણ કરો. વ્રતકથા: પ્રાચીન સમયમાં એક ગોપાળક હતો. તેની પાસે ગાય વાછરડાઓનો મોટો ઝુંડ હતો. એક દિવસ તેની ગાય બહુલા પોતાના વાછરડાને લઈને જંગલમાં ચરવા ગઈ. જંગલમાંથી પાછી ફરતી વખતે એક સિંહે વાછરડાને પકડ્યો. બહુલા ગાયે સિંહને વિનંતી કરી, હે રાજા, મને મારા વાછરડાને એકવાર ઘરે લઈ જવા દો. હું તેને માતાનું દૂધ પીવડાવીશ, પછી પાછી લઈ આવીશ. સિંહે વચન રાખ્યું અને ગાયને છોડી દીધી. બહુલા ગાય ઘરે આવી, વાછરડાને દૂધ પીવડાવ્યું અને ફરી સિંહ પાસે પરત ગઈ. સિંહે તેની સત્યનિષ્ઠા જોઈ તેને અને વાછરડાને જીવતા મુક્ત કર્યા. એ દિવસથી આ તિથિને બહુલા ચતુર્થી અથવા બોળ ચોથ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગાય વાછરડાની પૂજા કરવાનો અને સત્યનિષ્ઠા અથવા વચન પાલનનો સંકલ્પ કરવાની વિધિ છે. હવે વાત કરીએ એ ખાસ રહસ્યની. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાને ઘાસ ખવડાવ્યા પછી ગાયના ચરણો પાસે મીઠું મૂકી પ્રણામ કરો. આ વિધિને વાછરડા આશીર્વાદ કહેવામાં આવે છે. માન્યતા છે કે આવું કરવાથી સંતાનના જીવનમાં ક્યારેય તકલીફ, બીમારી અથવા દુર્ભાગ્ય આવતું નથી. બોળ ચોથનો વ્રત શ્રદ્ધા અને ભાવથી કરવાથી સંતાન સુખ, આરોગ્ય અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શ્રી ગણેશજી આપના જીવનમાં સુખ શાંતિ આપે એ જ પ્રાર્થના. વધુ ધાર્મિક કથાઓ અને વિધિ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.